Jamnagar ના નાઘેડીમાં આકાશમાં શંકાસ્પદ રોશની દેખાતા સુરક્ષા એજન્સી દોડી ગઈ હતી. સરપંચે શંકાસ્પદ હિલચાલ અંગે સુરક્ષા એજન્સીને જાણ કરતા જવાનોએ સ્થળ પર તપાસ કરી હતી. સુરક્ષા એજન્સીના જવાનો ક્ષણવારમાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું. સુરક્ષા એજન્સીના જવાનોએ આસપાસ કોઈ ડ્રોન ન હોવાની ખાતરી કરી હતી. લોકોને સાવચેત રહેવાની સાથે ખોટી અફવા ના ફેલાવવાની અપીલ કરવામાં આવી છે.
આજરોજ જામનગર જિલ્લાના જામનગર તાલુકાના નાઘેડી ગામે હું નાઘેડી ગામના સરપંચ શ્રી સુરેશભાઈ, આજે મારા ગામમાં સ્થાનિક દ્વારા મને રાતના સાડા આઠ વાગે એવું જાણ કરવામાં આવેલી કે સરપંચશ્રી, અહીંયા આપણે આકાશમાં કોઈ એવું અઘટિત કંઈક વસ્તુ દેખાય છે. તો તાત્કાલિક ધોરણે હું ગયો, અમારા સ્થાનિક રેખાબેન મેયર છે, એમણે મને જાણ કરી. ત્યારે મેં જાતા જોયું તો ક્યાંક એવું સ્થાનિકો દ્વારા ડ્રોન કે કાંઈ પણ એવું આકાશમાં ઉડતું એવું દેખાયું દેખાવામાં આવ્યું. એટલે મેં તાત્કાલિક અહીંયા સ્થાનિક એજન્સીને જાણ કરતાં આપણા એરફોર્સના જવાનો, સૈનિકો તરત અહીંયા પહોંચી આવ્યા અને એમને પણ જોયું. જોતા એ પહોંચ્યા ત્યારે એવું બનાવ બન્યો હતો કે એ જે કંઈ સ્ટાર જેવું હતું અથવા તો કાંઈ હતું એની હિલચાલ ત્યાંથી દૂર થઈ ગઈ, પણ ક્યાંક એવું દેખાણું કે કાંઈક અજીબ હતું. તો આપણે જાગૃતતાને ભાગરૂપે સાવચેતીના પગલે તાત્કાલિક ધોરણે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એમાં આપણે એજન્સીને જણાવ્યા પછી યુદ્ધના ધોરણે એ સૈનિકો પણ આવી ગયા અને હું અમારા ગામના સ્થાનિકોને પણ ખૂબ ધન્યવાદ આપું છું કે એમના ઘણી બધી સચેતતા અને જાગૃતતા છે. પણ કોઈ ગભરાવા જેવું કે એવું કાંઈ નહોતું, કારણ કે આવા માહોલના સમયે આપણે ક્યાંય કાચા ના ઉતરીએ અને ક્યાંય ખોટા ગફલતમાં ન રહીએ, તો આવી સાવચેતીના ભાગરૂપે આપણે સ્થાનિકોને જાણ કરવી ખૂબ જ જરૂરી હતી. તો મેં સ્થાનિક આપણી એજન્સીને જાણ કરતા એ લોકો આવી ગયા અને જોયું, પણ અત્યારે અહીંયા જોતા અને એવું કંઈ લાંબુ કોઈ આપણે દ્રશ્ય દેખાણા નથી.